બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષો દ્વારા જોરશોરથી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે, ત્યારે બનાસકાંઠાના પાંથાવાડામાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગેનીબેનની મોટી સંખ્યામાં પ્રચાર સભા યોજાઈ હતી. આ સભામાં જાહેર મંચ પરથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેને આક્રમક મૂડમાં ભારતીય જનતા પાર્ટીને ખુલ્લો પડકાર ફેંક્યો છે. ગેનીબેને જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે એંગલથી ચૂંટણી લડવા માંગતી હોય તે એંગલથી અમે અને કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લડવા તૈયાર છીએ. લોકશાહી ઢબે અમે માનીએ છીએ અને લોકશાહીના અમે માનવાવાળા છીએ, અને પછી એવડો મોટો ફાંકો હોય તો tit for tat, એટલે જેવા સાથે તેવા પણ બનતા આવડે છે. પ્રચાર સભામાં કોંગ્રેસ પાર્ટીના મોવડી મંડળ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણી છે, ચૂંટણી હું લડું છું, પણ આ મોવડી મંડળ આખું ખડે પગે છે. તમામ એંગલથી જે ભારતીય જનતા પાર્ટી જે એંગલથી ચૂંટણી લડવા માંગતી હોય ને એ એંગલથી અમે ને અમારી કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ચૂંટણી લડવા માટે તૈયાર છીએ. લોકશાહી ઢબે અમે માનીએ છીએ અને લોકશાહીને માનવા વાળા છીએ, પણ તમારે એવડો જ મોટો ફાંકો હોય તો પછી tit for tat, જેવા સાથે તેવા.